તો રામ રામ ને સીતારામ ડાયરાને જીવ દયા ટીમ ઢુંઢસરના સ્થળ ઉપર આજે ખાન તરત વિજયભાઈ આવી ગયા છે અને એ પણ પક્ષીઓ માટે અને ખિસકોલી માટે ખારસિંગ તેમજ ડાળિયાનો ભૂકો કરીને લાવેલા છે, તમે જોઈ શકો છો. એટલે હજી આ વિસ્તારમાં તડકાનો મિત્ર આવો તડકો હોય અને સરસ મજાના દાળ ભાત ઘેરે બનાવ્યો હોય અને એ દાળ ભાત ખાઈને પછી આવવું ને એટલે આળા સડે. પણ અમને આળા સડવાની નથી થતી, કારણ કે આપણે અહીંયા પક્ષીઓ માટે નાખવાનું છે. એટલે જો આવી ગયા છે અને આરામ કરવાનો નથી થતો, ઊંઘ આવે કે ગમે એ થાય, તડકો હોય કે ગમે એ હોય, અમે અહીંયા જવાનું છે. અને કન્ટિન્યુ આપણો વીડિયો જોવાનું ચાલુ રાખજો, અમે બતાવું છું આગળ તમને કે કઈ રીતનું છે એ. તો મિત્રો આપણે મોટર ચાલુ કરી દીધી અને મોટર ચાલુ કર્યા પછી આ કુંડી જોવો તમે ખાલી છે. તો વિજયભાઈનું કેવું છે કે કુંડી વિસળી નાખવી કે, તો અત્યારે કુંડી વિસળે અને કદડો જે હોય એ બધો અહીંથી બહાર નીકળી શકે. અને અમારું આ પક્ષી ઘર છે એમાં પણ અમારે સૈન નાખવાની છે મિત્રો. ખારસિંગને ડાળિયા ખિસકોલીને આમાં ઘણા ખિસકોલા આવે છે એટલે પાણી ઠેઠ અમારું આમ ઉપર જાય છે. અને વિજયભાઈ કુંડી વિસળે છે, તમે જોઈ શકો. મહેનત ગમે તો અમારો વીડિયો જરૂર શેર કરજો, કોમેન્ટ કરજો. જય બજરંગી ફેસબુક પેજ છે અને આ વિજયભાઈનું ગોહિલ વિજયભાઈ લખશો એટલે ફેસબુકમાં પેજ આવશે. બાકી કમાણી બમાણી નથી કરવાની, પણ આ ખરા તડકાની જે ખાધા પછી સેવા કરવાની મોજ છે ને એ બહુ અઘરું છે મિત્રો. તો જો મિત્રો આ જે પક્ષી ઘરમાં નાની નાની ટ્રેવું છે, કુંડા છે, એમાં અમે થોડી થોડી ખારસિંગ, થોડા થોડા ડાળિયા ખિસકોલી માટે નાખી દેવી છે. એટલે આમાં અમે જોયેલા છે પક્ષી, એટલે કાંઈ વાંધો નહીં. અમારી સેવા ને અમારું કામ ગમે અને વિજયભાઈની મહેનત ગમે તો વીડિયો શેર કરી દેજો. તમારે કંઈ કેવું છે વિજયભાઈ? બે શબ્દ કયો ને.
આપણે તમને ખબર છે આ બધાના લગ્ન ગાળો અત્યારે હું હાલતો હતો અને હારે હારે વાનગી બનાવી બનાવીને ખાતા હતા, આઈટમ ને આઈટમ, કંઈક ગુલાબ જાંબુ હોય, કંઈક લાડવા હોય, કંઈક જાત જાતના બટકા હોય. પણ પક્ષીને રોજ અમારા ચોખાને એવું ધંધો આવતું હોય, ચોખા ને બાજરો ને ચોખા ને બાજરો. આજ અમને એમ થયું કે લાવો ને આને કંઈક આપણે તે આઈટમ કંઈક ખવડાવીએ. તે આપણે પક્ષી માટે ડાળિયા અને સિંગ, ખારસિંગ આ બે વસ્તુ લાવ્યા છે અને બધી જ ટ્રેમાં અમારે સૈણ નાખવા જવાનું છે. અને અમારો વીડિયો ઠેઠ સુધી તમે અમને કન્ટિન્યુ જોતા રહેજો, એટલે તમને પણ ખબર પડે કે આ કેવી રીતની સેવા કરે છે અને તમે પણ આવું કામ કરજો. જય માતાજી બધાને.